જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે આપણે અમુક વાર ઘરમાં ભાત બનાવતા હોય છે તો એ બહુ બધા બની જતા હોય છે અને વેસ્ટ થતા હોય છે. તો આજે આપણે એક એવી રેસીપી બનાવશું જે આપણે વધેલા ભાતમાંથી બનાવવાના છીએ. તો વધારે ટાઈમ વેસ્ટ કરે કરતાં ચલો ફટાફટ રેસીપી તરફ. આપણી પાસે જે ભાત વધ્યું હોય એ આપણે મિક્સરના જારની અંદર એડ કરી દેવાનો છે. એની અંદર આપણે નાખશું ચણાનો લોટ અને ઉપરથી આપણે નાખશું છાશ. તો આપણે છાશ નાખીને જ આખું બ્લેન્ડ કરીને એનું જે બેટર આવે એ બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. તો આપણે એટલી જ છાશ નાખવાની છે. મેં બેટર બનાવી લીધું છે. હવે આપણે અંદર નાખશું સૂજી. સૂજી નાખીને આપણે સરખી રીતે ફેટી લેવાનું છે. ત્યારબાદ આપણે નાખશું બીજા ઇન્ગ્રીડિયન્ટ, જેમ કે અહીંયા હું નાખું છું મરચાં વાટીને, થોડુંક આપણે આદું છીણી નાખવાનું છે, થોડી કોથમીર નાખશું. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને સરખી રીતે ફેટી લેવાનું. જેટલું વધારે ફેટશો તો એની જે સોફ્ટનેસ હશે ઢોકળાની વધી જશે. પછી સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરશું. અહીંયા હું લીંબુનો રસ બી એડ કરું છું અને આપણે બેકિંગ સોડા એડ કરીને સરખી રીતે પાછું ફેટી લેવાનું છે. બેકિંગ સોડાથી પછી તમે ફેટશો તો એની સોફ્ટનેસ વધારે સરસ આવશે. આપણે ઢોકળાની અંદર પાણી સરખી રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે ડીશમાં આવી રીતે એનું બેટર નાખી દઈશું. ઉપરથી થોડાક ચીલી ફ્લેક્સ નાખ્યા છે, થોડાક સફેદ તલ નાખ્યા છે અને ઉપરથી થોડી કોથમીર, અને આપણે ઢાંકીને મૂકી દઈશું એને બફાવા. અને બસ જો આપણા ઢોકળા ઓલમોસ્ટ રેડી થઈ જ ગયા છે. અહીંયા આપણે ખોલીને જોશું અને ચેક કરી લઈશું છરી વડે. આપણે છરી આવી રીતે નાખીને ચેક કરશું. લો, મારા ઢોકળા તો થઈ ગયા છે. તો તમે આની સોફ્ટનેસ અને જોઈ શકો છો એ કેટલા સરસ છે. હવે આપણે એને વઘારી લઈશું. તો વઘારવા માટે આપણે એક લોયાની અંદર થોડીક રાઈ લીધી છે, જીરું લેવાનું છે, થોડીક હિંગ લેશું અને સફેદ તલ લીધા છે, થોડોક મીઠો લીમડો બી એડ કરશું અને આપણે જે ઢોકળા છે એને ચોરસ કટકામાં કાપીને અંદર એડ કરી દેવાના છે. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઉપરથી લાસ્ટમાં આપણે નાખશું થોડીક કોથમીર. એટલે તૈયાર છે આપણા ઢોકળા. તો આ ઢોકળા તમે લોકો ઘરે બનાવજો, અમને કહેજો કેવા બને છે. આમ હવે તમે લોકો ભાતને ફેંકી ના દેતા, ભાતનો આવી રીતે રીયુઝ કરીને સરસ મજાનો નાસ્તો બનાવી શકો છો. તમને લોકોને મારો વિડીયો કેવો લાગ્યો મને કહેજો. આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.